હાલો બોલો ફટાફટ, હાલો હવે. બોલો બોલો જલ્દી.
ઈ આવ્યા છે, આ બાકી છે, એને મૂકવી તો લખાવવા. મૂકો એને મૂકો.
હાલો બોલો, 492 હતા.
91.
401 રૂપિયા હું 491 હાલો.
91 મૂકી. 33 કટ્ટા છે ભાઈ.
બોલો ભાઈ, કોઈને 491 માં
એડ્રેસ.
બોલવું કોઈને?
બરોબર હે ભાઈ, સારો છે ભાઈ.
491 હાલો. બોલવું કોઈને હવે?
દુનિયાનો ફાયદો કર્યો દાદાભાઈ.
491.
491માં.
હા.
નહીં નહીં, મારે નથી લેવા ભાઈ 92માં.
ઠાઠો મારી દેવું કે?
બોલ્યો તું બોલ્યો હો, તું બોલ્યો.
હું 391 ખાલી 92 92.
71 72.
જોરથી બોલો, સમજાય. 82.
482.
84.
484. બોલો ભાઈ, 400.
સારું ચાલે ભાઈ.
ત્રણ વાર.
તારે હરખું જ છો.
ત્રણ વાર.
હનુમાન.
હા, ધનવાન.
નામ તમારું શું હાલે?
હિન્દુસ્તાન.
ત્રણ વાર કઈ જઈ.
એ કે ધનવાન.
રોકડા દેવાની કરતા આમાં હું સીધું પડે.
બોલજો ભાઈ, કેટલા છે દાદા?
હાચા હાચા, લે આવી ગયા તમે.
થઈ ગયા 500. મારે 11 કરો.
મારા 21 કરો.
વાહ મરદ વાહ.
મારે 31.
31.
આપો આપો ના.
વાર લાગે ભાઈ, આખો દી ગમે ત્યારે થાય આખા દી. અહીંયા બેહો ઝૂંપડીમાં.
46 વાલભાઈ.
હા, એ હાચા.
ઉપાડે રાખો.
હાચા હાચા ના.
તો 51 વાલભાઈ.
હા યાર, જોવા જો તો હવે.
લેવા દે.
51, 55, 555.
56 કરો એના.
56, 500.
કોનામાં છે ભાઈ, કોનામાં છે?
જય દ્વારકાધીશ મામા.
હાલો, હાલવું છે ને?
ના પાડે વાલ.
બસ આવ્યો હવે દાદા. મામામાં મામામાં કોનામાં?
મામામાં.
એમ નહીં.
560માં ગઈ ભાઈ.
બોલ,
480 સનરાઈઝ. હાલો એ ભાઈ, આવી જાઓ બાજુ.
81.
81, 82, 84, 85.
યા.
85 રૂપિયા.
ભંગારના ડેલે નો હાલે.
485 હારા છે એમ તો ભાઈ.
કરો ભાઈ, નાખો. કેટલા છે?
85 જા.
નાખો.
86, 87, 88, 89, 90, 88 રૂપિયા, 90.
91.
91, 92, 93, 94, 94 રૂપિયા.
95, 95, 99,
અરે ભાઈ સારું છે.
500, 1, 2, 5, 6, 8,
એ ભાઈ હવે અડધા મારામાં તોડાવજે બસ જા લે.
9, 11, 511, 12,
બિલ ભરના 20 રૂપિયા તો છે.
12 થયા ભાઈ, 512, 13, 14, 514 રૂપિયા, 15, 515 બોલું ને, 16, બોલું ને, 17, 18, 18 રૂપિયા, 19,
કિલો ના
ભાઈ ચોક મોટે છે અહીંયા.
19 રૂપિયા,
હાલે કેતનભાઈ સારું છે.
519, 20, 521,
સારું છે અશોકભાઈ.
લે વિઠ્ઠલ લે, હારો છે.
521, ત્રણ વાર વિઠ્ઠલ.
521 જોઈએ.
આ કોણ છે વેપારી?
એણે મને કીધું એ બીતો હતો, એ અડધા લઈ જાય તો આ ઓલા.
521 ભાવ આવ્યો.